રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. આવીને અલખ જગાયા નગરમાં, રમતા જોગી આયા. પાંચ પુત્ર ને 25 નારી, પાંચ પુત્ર ને 25 નારી, એક નારી ઉપજાયા નગરમાં, રમતા જોગીડા આયા. આય જોગી, આય જોગી, જય ગિરનારી, જય ગિરનારી. આદેશ, આદેશ, આદેશ. રંગાઈ જાને રંગમાં. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. જય જોગીડા, જય જોગીડા, જય જોગીડા. કે બાબા, વાપરજો. જોગી, જોગી, નમન વંદન, વંદન, વંદન. કે આબુમાં અઘોરીની તપસ્યા બોલતી હોય, નર્મદા તટની પરિક્રમાનું પુણ્ય બોલતું હોય, કૈલાસમાં બરફાની બાવા બરફે નાય ને કામાખ્યાનું લાલ લુગડું આવે ને એટલે સાધનાની પરાકાષ્ઠા પૂરી થઈ જતી હોય. જુનાગઢ, જુનાગઢ ગિરનારે જાવ ને એટલે 9999 પગથિયો ચડો ને તાર દત્ત ભગવાનનો દર્શન થાય. બે પગલો જોવાનો ને ઘંટ ખખડાઈને પાછું નહીં આવવાનું. 1000 પગથિયો નીચે ઉતરો ને એટલે કમંડળ કુંડની રશિયા લાવો ને, એ ચપટી રશિયા ચાખી જાવ તો અક્ષીર રોગ હોય તો એ મટી જાય. હા, દાતારનો 4500 પગથિયો ચડી જાવ ને, પટેલ બાપુ ને પગે લાગી અને પગદંડી મારા કે 1.25 કિલોમીટર જાવ એટલે નવનાથ ભાઈ ગમાવો એના જોગીનો દર્શન થાય, મારા જોગી આવો રે. જોગીડા, જોગીડા.
હું જોઈતા કુબેરની સાધનાનો મસળીઓની જે કહું છું લ્યા. બોલું ભાઈ, તમારા કંઠની છે ભાઈ, જાતર ચેહરની છે, ચેહરના જે કેવી પડે એને, અને એ બાવાની જ છે. અને હું એ ચોક પાટણના અખાડાનો બાવો ધૂણું છું.
કે આ અજવાળું તમારું સદાય આવું ને આવું ર, આ આનંદ આવો ને આવો ર, ભાવ આવો ને આવો ર. અને આની આ જગ્યા ચેહર કાલથી 11મો દાડો ઉતર અને આના ખેતરમાં હવા વેચતી નાગડી બની મળવા નો આવત મસણિયાનું ધૂળેલું ન કોમું છે.
એ તમારી બાપા.
અને હું પાઠમાં આજ શબ્દ કહું છું કે તપાવવું જરૂરી છે અને તપાયેલું પેઢીએ પેઢીઓ યુગે યુગ એવું ને એવું ર, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ. પણ
આવો બુઆજી.
આનંદ જે ભાઈ અવની એને બુવા જાજા છે.
સાચું.
એને અને રાત કાઢવાની છે બોલું ભાઈ.
સાચું. વાહ, તારી સમજણ જબરી છે બાપા.
પણ હવારનો પોર બને અને ઉગતા પોરની મેલડી રંગ.